નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. સહકારી માળખાની સ્થાપના ઔદ્યોગિક જગતમાં જે મૂડીવાદી માણસો હતા કે જે કંપનીના પોતાના સ્વાર્થ માટે જ ગરીબ પ્રજાને લૂંટવાનું કામ કરતા, એમના વિરોધમાં આની સ્થાપના થઈ. પરંતુ હવે પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ. હવે જ્યાં વાડ જ ચીભડા ગળવાનું ચાલુ કરે ને ત્યાં ફરિયાદ કોને કરાય? તાજેતરમાં ભાજપ સરકાર આવ્યા પછી એટલા બધા સહકારી માળખાના આગેવાનો કે જે આખા માળખાની સિસ્ટમને કોરીને ખાઈ રહ્યા છે ને, કારણ કે સહકારે હવે તો એ આખું સરકારે એમનું મંત્રાલય બનાવીને આપી દીધું. એટલે ક્યાંક જો તમે ભૂલી જતા હોય ને કે આમાં ખાવાનો આ એક રસ્તો બાકી રહી ગયો છે, તો હવે તો સરકાર સામેથી તમને કહે છે કે આ રસ્તાથી તમે ખાવાનું ચાલુ. આપણે એક દ્રષ્ટાંત જોઈએ, વાત કરીએ એક જ જિલ્લાથી બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠામાં આપણે જોઈએ તો લગભગ તાલુકામાં માર્કેટ યાર્ડો છે, એપીએમસી માર્કેટ યાર્ડો નવા નવા જે તાલુકા જાહેર થાય ને એમાં પણ છે. હવે આખા જિલ્લામાં છ અથવા પાંચ અથવા છ પ્રાઇવેટ સહકારી માળખું છે, એટલે કે પ્રાઇવેટ એપીએમસી છે. મિત્રો, આ કેમ બનાવવામાં આવે છે અને કોણ બનાવે છે? તમે આખી સિસ્ટમ સમજો તો પહેલા તો જે સહકારી માળખું હોય એનું જે એનો ચેરમેન હોય એપીએમસીમાં, એ એપીએમસીનો ચેરમેન જ્યારે એની રજા એનઓસી આપે ને ત્યારે જ એ તાલુકામાં પ્રાઇવેટ એપીએમસી બને. એટલે કે પરમિશન એમની જરૂરિયાત છે. આ પરમિશન કોણ આપે? જે એપીએમસી નો ચેરમેન હોય. તો જો ચેરમેન જ બનાવે તો તો ઘરના ભુવા ને ઘરના પાવળિયા પોતે જ બનાવવાનું પ્રાઇવેટ માર્કેટ યાર્ડ, અને પોતે પાછા સરકારી એપીએમસીમાં ચેરમેન હોય એટલે પોતાને જ પાછી પરમિશન આપે. અને આમાં એવું લાગે કે ભ્રષ્ટાચાર ક્યાં થાય છે? પ્રાઇવેટ વ્યવહારિક છે કે કદાચ જો સરકારીમાં અથવા સહકારી એપીએમસીમાં એમને જો ખેડૂતોને યોગ્ય ભાવ ના મળતા હોય તો સ્વાભાવિક છે કે પબ્લિક પ્રાઇવેટ પણ બનાવશે, અને સરકારમાં એવો નિયમ છે કે પ્રાઇવેટ એપીએમસી બનાવી શકે. પરંતુ એવું કેમ થાય છે કે જે ચેરમેન એપીએમસીમાં હોય એ અથવા એના સગાવાલા જ, એટલે એના અંડરમાં જ ક્યાંક એમના દીકરા, ક્યાંક એમના મામાના, માસીના, કાકાના, બધા આના જ માણસો. પાછું એવું પણ જાણવા મળ્યું છે કે ઉત્તર ગુજરાતમાં જેટલા પણ પ્રાઇવેટ એપીએમસી બન્યા એ ફક્ત એક મોટા સાહેબે જ બનાવ્યા છે. આખા જિલ્લાના જે રણીધણી છે ને મોટા સાહેબ, ટોટલી એમને બનાવ્યા છે, ટોટલી ફંડિંગ એમનું. હા, નામ કદાચ એમનું ના રખાય, વ્યવહારિક છે કે અત્યારે તો બધી દુનિયા જાગૃત છે એટલે ચોપડે ના આવે, બાકી તો ઉદઘાટન એ જ કરે. એપીએમસીમાં એમનું ઓપનિંગ કરવા પણ એ જાય, બરાબર? ટોટલી વહીવટ આજે પણ એમના માણસો જ કરે છે. આ કેમ બનાવવા પડે છે? તમોને સહકારના આગેવાન બનાયા છે. સહકાર એટલે અત્યારે જે પ્રાઇવેટ એપીએમસીની જો વાત કરતા હોઈએ તો એપીએમસીમાં ખેડૂતોનું ખોટું ના થાય ને એટલા માટે એપીએમસી બનાવે, એટલા માટે તમને એ એપીએમસીના ચેરમેન બનાવે, એટલા માટે તમને જિલ્લાના સહકારી માળખા ઉપર જ્યારે અત્યારે તો અમુક નેતાઓની પકડ છે એટલે ટકી રહ્યા છે, બાકી ભાજપ કોંગ્રેસ કંઈ નથી, પ્રજા કંટાળી ગઈ છે. પરંતુ સહકારી માળખું એટલે ડેરી અથવા સંઘ અથવા બેંકો, આવા માળખા ઉપર એમની પકડ હોય છે.
એટલે દરેક ઘર સુધી એમની પહોંચ હોય છે. હવે જ્યારે આમને એ એમના ચેરમેન બનાવ્યા છે, તમને આટલા મોટા નેતા બનાવ્યા, તો પેલી આપણે વાત કરી ને કે વાડ જ જો ચીભડા ગળવાનું ચાલુ કરશે ને તો ક્યાં જશે? ચેરમેન તમે, માર્કેટ યાર્ડે તમારે પ્રાઇવેટ બનાવવાના, પરમિશન તમારે આપવાની, આ કરવા પાછળનું કારણ સમજાવો. આ જનતા જાણવા માંગે છે. આનું કંઈક તો કારણ હશે કે ભાઈ તમે આ એક જ એપીએમસી છે તો એ મતલબ પહોંચી નથી શકતું, એટલા બધા ખેડૂતો આવે છે ને એટલો બધો માલ આવે છે એટલે અમારે પ્રાઇવેટ બનાવવું પડે. આવું કોઈ કારણ ખરું? મિત્રો, બનાવવાનું કારણ હું તમને કહું, જ્યારે સહકારમાં સહકાર મંત્રાલય નહોતું ને સરકારમાં, ત્યારે ઉપરથી આપણે જે પણ અનાજ વેચીએ છીએ ને જ્યારે આપણને ભાવ પોષણક્ષમ ઘણી વખત બજારમાં નથી મળતા હોય, એટલે સરકાર એમાં સબસિડી આપે છે. એ સબસિડી ક્યાં જાય? એપીએમસી. એ કોની સબસિડી છે? ખેડૂતોની. એ સબસિડી તો આ નેતાઓ ખાઈ જ જાય છે. કારણ કે તમે સ્વાભાવિક છે કે વિચારો કે આખા જે ચેરમેન બન્યા હોય અથવા જે એમના લાગતા વળગતા જે નેતાઓ હોય, એમને જ્યારે કોઈ પણ સંસ્થા ઉપર આવે એટલે સંસ્થા છોડવી નથી હોતી, કારણ કે અહીંયા ઘી કેળા છે. આરટીઆઈ તમે કરી ના શકો, ના તમે એમને કોઈ જવાબ આપવા માટે બંધાયેલા છે, ના એમને કોઈ પૂછવા વાળું છે. અને હવે તો મોસાળમાં જમણવાર હોય અને માં પીરસનાર, એમ સરકારે ખુદ એમનું મંત્રાલય બનાવ્યું, સહકાર મંત્રાલય, અને એમાંથી જે સબસિડી આવે એ ધરાઈને એપીએમસીમાં આપવામાં આવે છે ખેડૂતોના નામે. આ તો બધા ખાઈ જ જતા હતા, પણ આમાં આમને ઓછું પડતું એટલે શું કર્યું? એટલે આમને પ્રાઇવેટ બનાવ્યો. હવે સ્વાભાવિક છે કે પ્રાઇવેટ હોય તો કોઈ સરકાર સબસિડી ના આપે, પણ ના મિત્રો, આ સરકારે એમાં પણ સબસિડી ચાલુ કરી. આપને ખબર ના હોય તો ગુજરાતમાં કરોડો રૂપિયા આવે છે. પ્રાઇવેટ એપીએમસી ને સબસિડી ઉપરથી પાસ કરાવી દેવામાં આવે છે. બધી મિલી ભગત. પેલા એપીએમસી ને પૂછવામાં આવે સરકારી કે ભાઈ આમાં અમે સબસિડી આપીએ કોઈ વાંધો નથી, એટલે પોતે પાછા ત્યાં પરમિશન પણ આપી કે ના અમને કોઈ વાંધો નથી, તો પરમિશન એમને એમને આપવાની, પૂછવા વાળા પણ એ, કારણ કે સરકારમાં પણ એ, અને પ્રાઇવેટ એપીએમસી ના ચેરમેન અથવા એમના મળતિયા તરીકે લેવા વાળા પણ એ. આ કેમ બીજો આ એવું એક ચક્ર બનાવી દીધું છે કે આમાંથી ખેડૂતને કઈ ના વધવું જોઈએ. સરકારે કરોડો રૂપિયા ત્યાંથી મંજૂર કરે છે, પણ બધાને ખાઈને ત્યાં ત્યાં મરી જવું છે. આ ખેડૂતોના પૈસા છે ભાઈ. અને પાછા ડંફાસો તમારે તમારે ઠોકવી છે ઉપર સહકારમાં, મારા ભાઈઓ ખેડૂતો આમ કરી નાખશે, મારા આવા બધા શું શું કરવા તમે ભાષણો આપો? ક્યાં મૂકશો આટલા બધા પૈસા? આપને પણ પાંચસો ગ્રામ અથવા બે પાંચ રોટલીની જરૂર હશે, એટલા જ અનાજ આપણે ખાતા હશો, વધારે નહીં ખાતા હો. આ હજારો લોકોના, હજારો પરિવારોના રોટલા આ બધા નેતાઓ છીનવી રહ્યા છે. અને પાછા સહકારી એટલે કે અમે તો તમારી સેવા કરવા માટે, આ કેવું બધું તૂત ચલાવી રહ્યા છે. બીજો નંબર, આ જેટલા એપીએમસી બન્યા છે મિત્રો, એમાં ચાહે ધાનેરાનું બન્યું હોય, વાવમાં બન્યું હોય, પાંથાવાડામાં બન્યું હોય, બીજા આ બધા જ ટોટલી એપીએમસી એ રાજસ્થાનની બોર્ડરને રસ્તાના ઉપર જ બન્યા હોય. એક્ઝેક્ટ ત્યાંથી રાજસ્થાનની બોર્ડર નજીક પડવી જોઈએ. કેમ? જ્યારે ગુજરાત સરકાર અથવા ભારત સરકાર ટેકાના ભાવની જાહેરાત કરે ને ત્યારે ગુજરાત સરકારમાં તડાકા પડે. એપીએમસીમાં તો ખાસ. હમણાં આપણે ડીસામાં પણ સાંભળ્યું હતું કે બધું અંદરો અંદર કંઈક કાળા ધોળું થતું હતું ને ટેકાના ભાવની ખરીદીમાં ઘણા બધા ભ્રષ્ટાચાર થયા છે. આવા બધા એક કઈ ડીસાની એકલાની વાત નથી, લગભગ દરેક જગ્યાએ થાય છે. પરંતુ જે રાજસ્થાનના બોર્ડરના જોડે બનાવવાનું કારણ શું? કારણ કે એ માલ રાજસ્થાનથી આવતો, રાજસ્થાનથી જે માલ આવતો હોય એ સરકારીમાં આવવા દો ને તમે. તમને કોણ આવી રીતે બનાવવાની પરમિશન આપે છે? પોતે ને પોતે એ માલ તમે આ સરકારના જે માણસો સહકારમાં બેઠા છે એમનું કામ પહેલું તો અત્યારે આ આ સરકાર એ કરી રહી છે કે સહકારી આખું માળખું છે ને એને ભાગી નાખવાનું કામ કરે. કોઓપરેટિવ ફિલ્ડને સંપૂર્ણ નાબૂદ કરવું છે સરકાર. કોઈ સહકારી મંત્રાલય આ એટલા માટે બનાવવામાં આવ્યું જ્યારે પરમિશન લેવાવાળા તમે, માગવાવાળા તમે, આપવાવાળા તમે, અને દેખાડો તમારે આખી દુનિયાનો કરવાનો. મિત્રો, આ આ વસ્તુ અતિશય વધારે પડતી ગણાય. અને છતાં તમને કોઈ પૂછવા વાળું ને તમે કોઈ કદાચ પૂછે તો તમે એમને જવાબ આપવાના અધિકારી નથી, તમે બાધ્ય નથી જવાબ આપવા માટે. તમારી મરજી થાય તો જવાબ આપવાના, નહીતર નહીં આપવાના. બીજી વસ્તુ આપણે જોઈએ કે ટેકાના ભાવની જ્યારે ખરીદી થાય ત્યારે રાજસ્થાનના બોર્ડર જોડે જ આ બધા પ્રાઇવેટ એપીએમસી બનાવે. એમાં ત્યાં તો ચલો પ્રાઇવેટમાં છે, એમનું પોતાનું છે, એટલે જે શેષ આવે સરકારમાં જમા નથી થતી, એ એમના ઘરમાં. અને ત્યાંથી રાજસ્થાનનો જે માલ લઈ અને એ પેઢીમાં પ્રાઇવેટ એપીએમસીમાં સંગ્રહ કરવામાં આવે. અને જ્યારે ટેકાના ભાવની ખરીદી, કારણ કે એમને પહેલાથી જ ખબર હોય, સરકારમાં બેઠા છે એટલે માહિતી તો એમને હોય જ કે આ આ જણસ ઉપર એટલે કે આ અનાજ ઉપર આપણે ટેકાના ભાવની ખરીદી કરવાની છે. એ ટોટલી માલ પ્રાઇવેટ એપીએમસીમાં સંગ્રહવામાં આવે ખેડૂતો જોડેથી લઈને. અને જ્યારે ટેકાના ભાવની ખરીદી થાય એટલે ત્યાંથી માંડી એને સરકારી એપીએમસીમાં, જે આપણું સરકારનું સહકારનું છે, ત્યાં માંડ બે પાંચ કિલોમીટરનો દસ કિલોમીટરનો અંતર રાખે એટલું દૂર બનાવ્યું હોય, રાતોરાત ત્યાંથી બધો માલ ઉપડીને સીધો આ એપીએમસી દરાઈને માલ લખાઈ દેવાનો બિલમાં તો ક્યાં કોઈને અત્યારે સમય એટલે બિલમાં આજ દિવસ સુધી તો કોઈ પકડાતું નથી, કોઈ પકડાણું પણ નથી ભાઈ. સંપૂર્ણ માલ આમને ત્યાંથી લઈને અહીંયા નાખી દેવાનો. અને એમાં પણ સરકારે પાછો એક નિયમ રાખે કે ભાઈ ખેડૂતોને પંદર દિવસે પૈસા આપે, અને જ્યારે આ પ્રાઇવેટ વાળા ઇમરજન્સીમાં પૈસા આપે, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતને ક્યાં પંદર દિવસ સરકારના ધક્કા ખાવાના થાય, એ ક્યારે એમની જાહેરાત થાય, એ પંદર દિવસે પેમેન્ટ આવે, મહિને આવે, એટલે ખેડૂતો ત્યાં વેચી દેતા હોય છે. આ માલ પાછો માની લો કે ચારસો રૂપિયાનો માલ વેચાણો હોય, અથવા મગફળીની વાત કરતા હોઈએ તો મગફળીમાં ઘણી વખત બજારમાં બારસો રૂપિયા હોય, અને સરકારે ટેકાના ભાવ કદાચ ચૌદસો રૂપિયા ખોલ્યા તો બસો રૂપિયાનો મને ફરક પડે. મિત્રો, આવા એપીએમસીમાં જેવી રીતે પાંથાવાડા છે, ડીસા છે, આ મગફળીના ગઢ ગણાય. આમાં દિવસની લાખો બોરીની આવક થતી. વિચારો તમે, એક લાખ બોરી જો આ ખાલી એકાદ દિવસમાં વધારે આવતી હોય, એનાથી પણ વધારે, કેટલો મોટો આ ડિફરન્ટ પડતો હશે. દિવસના કરોડો રૂપિયાના લેખે આમના ચેરમેનો ખાઈ અને પાછા જિલ્લામાં શાસન કરીને બેઠા છે. જાણે ખેડૂતોના ભલું કરવા માટે આમને કૃષ્ણ ભગવાને જેમ આઠમો અવતાર લીધો હતો એમ આર્યા સીધા અગિયારમા અવતારમાં ના આવ્યા હોય એવો એક માહોલ આમને એવો રચ્યો છે ને. આ બંને માટે પ્રાઇવેટ કરે છે એપીએમસી. એક તો ટેકાના ભાવની ખરીદીમાં હજારો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને સબસિડી. હવે સબસિડી ખરેખર આ આ ખેડૂતોની છે જે એપીએમસીમાં ભરાવે છે ને, સહકારી માળખાના એપીએમસીમાં જે માલ ભરાવે છે એમના ઉપર સબસિડી મળે છે, એ ખેડૂત સુધી તો નથી જ પહોંચતી. ખેડૂતને ખબર નહીં હોય કે આપણા માલના જે આપણને માન લો કે આપણે પાંચસો રૂપિયે ઘઉં ભરાયા હશે ને, તો એના ઉપર પણ સરકાર બીજા પચાસ રૂપિયા આપે છે. આમને કોઈ ખબર નહીં. આ ખેડૂતને જે પૈસા મળે એ તો ચલો ખાઈ જ જાય છે, પણ સરકારે એમાં પ્રાઇવેટમાં પણ સબસિડી, આપણા પૈસા પાછા લઈને પ્રાઇવેટમાં આપવાના. પ્રાઇવેટમાં ત્યાં પણ જે ખેડૂત ભરાવતો છે એને નહીં જાય, એના નામના ખાલી કાગળિયા થશે. સુવ્યવસ્થિત આ બધું આખું તંત્ર એવું કોઓપરેટિવમાં અમને ગોઠવ્યું છે પ્રાઇવેટીકરણ કરીને. અને પાછા જિલ્લાના મોટા ભાઈ એટલે કે ખેડૂતોના તારણહાર, આપણે જે પહેલી વાત કરી ને પશુપાલકોના ખેડૂતોના તારણહાર, એ એક જ સાહેબ, જે મોટા સાહેબ, એ જ પણ આખા જિલ્લાના દરેક પ્રાઇવેટ એપીએમસીના માલિક પણ એ. એવા શું લાભ છે કે તમારે જ આ જિલ્લાની સંસ્થાઓ, તમે જિલ્લાના આગેવાન સહકારી માળખાના, તમારે આ જિલ્લાની દરેક સહકારી માળખા ઉપર પકડ જોઈએ અને એ પણ એ જ સહકારી માળખાને સંપૂર્ણ નાબૂદ કરવામાં, બધા જ એપીએમસીને તમારે ખતમ કરવા માટે તમે ને તમે એમાં પ્રાઇવેટ એપીએમસી બનાવ્યા છે. કેમ બનાવ્યા? આ ખેડૂતોને જાણવાનો અધિકાર છે. આ બોડી બાભણીનું ખેતર નથી. જિલ્લાની જે સામાન્ય પ્રજા કે જે આ વિશે ના જાણતી હોય ને, એના ઉપર તમે આવો માહોલ કે આવો એક વર્ચસ્વ ના જમાવી શકો. આપણે પણ જવાબ આપવો પડે જ્યારે તમે સફાઈઓની વાત ઠોકતા હો ને બણગા, એટલે આ પણ આ મુદ્દો યાદ રાખજો. મિત્રો, આ એક જ અત્યારે પ્રાઇવેટ એપીએમસીની વાત હતી. આવતા વિડીયોમાં સ્પષ્ટીકરણ તરીકે કોને કોને એપીએમસી બનાવ્યા છે પ્રાઇવેટ અને એના ચેરમેનો કોણ છે અને કોને કયા ચેરમેન વખતે એમને પરમિશન આપી અને નવા પ્રાઇવેટમાં પણ એમના માલિકો કોણ છે, એ સાથે બીજો વિડીયો લઈને નજીકના સમયમાં જ મળશું. મિત્રો, સહકારી માળખામાં જો એમ માનતા હોય ને તો આપ કે ભ્રષ્ટાચાર ઓછો થાય, તો જેટલો સરકારી ડિપાર્ટમેન્ટમાં થાય ને હવે તો એનાથી પણ આ ભ્રષ્ટાચાર વધી ગયો છે. આ ખેડૂતોના, પશુપાલકોના પૈસા આવવા જોઈએ એમના ખાતામાં.
આ બધા જ નેતાઓ ત્યાં ખાઈ જાય છે. આની જાગૃતિ જરૂરી છે. આપણે પ્રશ્ન પૂછવા પડશે, કંઈકને જગાડવા પડશે. આ બધા કુંભકર્ણની નિંદ્રામાં છે. ભલે તમે રાજનીતિ કરો કોઈ પણ, પણ ખેડૂતોના માથે તો ના, એમને તો છોડો યાર. ત્યાં ત્યાં પણ તમારે કોઈ ક્ષેત્ર છોડવું નથી. ભાજપ સરકાર આવી ત્યારથી બસ સહકારી માળખા અને એમાં પાછા મેન્ડેટ સિસ્ટમ ચૂંટણીમાં નાખી, એટલે સંપૂર્ણ વહીવટ પણ આખા જિલ્લામાં એક તમારો જ હોવો જોઈએ, આખા શાસન જ એક હોવું જોઈએ. જેમ આખા ગુજરાતમાં વિરોધ થાય છે ને, એમ સાહેબ આ પ્રજા પણ વિરોધ કરશે આ જિલ્લાની પણ. મળીએ નવા વિડીયોમાં આના સંપૂર્ણ, જેમ આપણે આગળ કીધું એ સંપૂર્ણ માહિતી લઈને. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.